નમસ્કાર, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ રેલવે દ્વારા મુંબઈ gandhidham વચ્ચે વિશેષ ટ્રેનના 10 ફેરા દોડાવવામાં આવશે. આગામી દીપોત્સવી પર્વના સફરમાં તહેવારો દરમિયાન પ્રવાસીઓના ધસારાને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવે દ્વારા મુંબઈ gandhidham વચ્ચે વિશેષ ટ્રેનના 10 ફેરા દોડાવવાનો નિર્ણય કરાયો છે. આ અંગે પશ્ચિમ રેલવેના જનસંપર્ક અધિકારીના જણાવ્યા પ્રમાણે કચ્છના ગાંધીધામથી દર સોમવારે 09472 નંબરની વિશેષ ટ્રેન તારીખ 13/10, 20/10, 27 અને તારીખ 3/11 અને તારીખ 10મી નવેમ્બરના રોજ રવાના થશે. રાત્રે 8:20 કલાકે ઉપડીને બીજા દિવસે બપોરે સવારે 9:45 કલાકે બાંદ્રા પહોંચશે. ત્યાંથી 09471 નંબરની ટ્રેન મંગળવારે તારીખ 14, તારીખ 21, 28 ઓક્ટોબર, તારીખ 4/11 અને તારીખ 11 નવેમ્બરના બપોરે 12:30 કલાકે રવાના થઈ રાત્રે 1:30 કલાકે gandhidham પહોંચશે. બંને દિશામાં આ ટ્રેન સામખિયાળી, હળવદ, ahemdabad, વડોદરા, સુરત, વાપી, બોરીવલી સ્ટેશન ખાતે રોકાશે. રેલવે દ્વારા સાબરમતી હરિદ્વારની ટ્રેન સેવા શરૂ કરવામાં આવી છે. કચ્છથી હરિદ્વાર સુધીની ટ્રેનની દરખાસ્ત પડતર છે, ત્યારે પ્રવાસીઓની સુવિધા માટે દિવાળીના વિશેષ ટ્રેન હરિદ્વાર સુધી દોડાવાય તો પ્રવાસીઓ માટે વધુ સારી સુવિધા ઉપલબ્ધ થશે તેવું મુસાફરો જણાવી રહ્યા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. આજે ધનતેરસની સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છા. આજે તારીખ 18 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.